ગઝલ છે મિત્રો. જ્યારથી એ આપને હર શેરમાં લખ્યા કરે, જ્યારથી એ આપને હર શેરમાં લખ્યા કરે, ત્યારથી મુજ ટેરવાનું ઘર સતત મહેક્યા કરે. હું સદા લખતો રહું છું એનું કારણ એ જ છે, હું સદા લખતો રહું છું એનું કારણ એ જ છે, એમનું નાજુક સ્મરણ બસ ભીતરે અડક્યા કરે. હોય જેના મૂળમાં તું એ પીડા ગમતી મને, હોય જેના મૂળમાં તું એ પીડા ગમતી મને, ભીતરેથી વેદના મીઠી સદા સળગ્યા કરે. શેર છે મિત્રો. જિંદગીનો દરિયો આખો એની પાસે છે છતાં, જિંદગીનો દરિયો આખો એની પાસે છે છતાં, યાદની આ માછલીઓ હર ક્ષણે તડપ્યા કરે. અંતિમ શેર છે. તું હજી પણ ઓગળે મુજ શ્વાસના હિમાલયે, તું હજી પણ ઓગળે મુજ શ્વાસના હિમાલયે, કઈ યુગોથી આંખથી ગંગા હજી ટપક્યા કરે. જ્યારથી એ આપને હર શેરમાં લખ્યા કરે, ત્યારથી મુજ ટેરવાનું ઘર સતત મહેક્યા કરે.